ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. રાધા કૃષ્ણની હોળી ખૂબ જ સરસ હોળીની કથા છે. ભગવાનની રોમ રોમમાં વ્યાપી જાય એવી કથા છે. તો મિત્રો, પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. આજના દિવસે, હોળી ધૂળેટીના દિવસે ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. ભગવાનની કથાઓ સાંભળીએ છીએ અને સંભળાવીએ છીએ તો એ વ્યર્થ નથી જતું, પુણ્ય જરૂર મળે છે. જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. મિત્રો, હવે હોળીનો તહેવાર ચાલુ થયો છે. આપણા દેશમાં ધામધૂમથી હોળી મનાવવામાં આવે છે. હોળીના તહેવાર રાધાકૃષ્ણને ખૂબ પ્રિય છે અને રાધાકૃષ્ણનો હોળીના સાથે ખૂબ જ ઊંડો સંબંધ છે. હું આજે રાધાકૃષ્ણની હોળીથી જોડાયેલી એક સત્ય ઘટના સંભળાવવા જઈ રહી છું. મથુરા નગરીમાં એક સંત મહાત્મા રહેતા હતા. એમનો એક ભક્ત શિષ્ય હતો, તેનું નામ હતું ધનીરામ. બહુ મોટો વેપારી હતો. એ તેમના કામ સંબંધી દૂર દૂર નગરોમાં એ યાત્રા કરતો હતો. આવી રીતે એકવાર વેપાર માટે એ ધનીરામ એ વેપારીને કનોજ જવાનું થયું. ધનીરામને કનોજ જવાનું થયું. કનોજનું અત્તર, ઇત્તર જે આપણે કહીએ છીએ, સ્પ્રે કહીએ છીએ જે, એ એના ઉત્પાદન માટે ખૂબ જ પ્રસિદ્ધ છે કનોજ. અહીંના અત્તર ખૂબ જ વખણાય છે અને સુગંધદાર પણ હોય છે. હવે ધનીરામે એક કિંમતી સુગંધવાળી અત્તરની શીશી ખરીદી, નાની નાની એવી બોટલ ખરીદી. અત્તર સંતને ભેટ કરવા માંગતા હતા. એનું કામ પૂરું થયું એટલે એ કનોજથી પાછા આવ્યા, એના નગર આવી ગયા. સંતના ઘરે આવ્યા ભેટ આપવા માટે. તેમના ઘરનો દરવાજો બંધ હતો. હવે આજુબાજુના લોકોને પૂછ્યું તો ખબર પડી કે સંત યમુના નદીના તટ પર ગયા છે અને ત્યાં એ સ્નાન કરશે, પછી ધ્યાનમાં બેસશે. હવે ધનીરામ તો જલ્દીથી જલ્દી એ અત્તરની શીશી સંતને આપવા માંગતા હતા. માટે ધનીરામ તરત યમુનાના ઘાટ પર ગયા, જ્યાં પેલા મહાત્મા સંત સ્નાન કરવા માટે ગયા હતા. ત્યાં ઘાટ પર ધનીરામ પહોંચીને જુએ છે કે સંત પાણીમાં, નદીમાં નાય છે અને તેનું શરીર કમર સુધી પાણીમાં છે અને સંત નદીમાં હાથમાં કઈ વસ્તુને લઈને મંદ મંદ હસી રહ્યા છે. ધનીરામે સંત પાસે જાય છે. ધનીરામ પાણીમાં ઉડે છે, ડૂબે છે, એની સાથે એની પાસે જાય છે. તેમને પ્રણામ કર્યા અને બોલ્યા કે મહારાજ, હું તમારા માટે કન્નૌજથી અત્તરની શીશી લાવ્યો છું. સંત બોલ્યા, લાવ અત્તરની શીશી મને આપી દે. સંતે ધનીરામ પાસેથી અત્તરની શીશી લઈને બધું જ અત્તર જે શીશીનું હતું એ યમુના નદીમાં ઢોળી દીધું અને મંદ મંદ હસવા લાગ્યા.
સંત મહારાજનું આવું કરવાથી, નદીમાં બધું અત્તર ઢોળી દેવાથી ધનીરામ દુઃખી થયા. એણે વિચાર્યું કે હું ક્યાં છેકથી સંત માટે અત્તર લાવ્યો છું અને એમણે પાણીમાં ઢોળી દીધું. મનમાં ને મનમાં વિચાર કરે છે કે સંત મહાત્માએ ઉપયોગ કર્યા વગર જ અત્તરને યમુનામાં વહાવી દીધું. હું તો કેટલું કિંમતી ભારે અત્તર લાવ્યો હતો અને ઉપરથી સંત મને કંઈ કહ્યું પણ નહીં. આમ વિચારી ઉદાસ મનથી ઘરે ચાલ્યા ગયા ધનીરામ. થોડા દિવસ પછી ધનીરામનું મન શાંત થયું તો તે ફરી સંતની ઝૂંપડીમાં ગયા અને સંત એ સમયે ધ્યાનમગ્ન હતા અને ભજન ગાઈ રહ્યા હતા. શેઠના આવવાના અવાજથી તેમનું ભજન બંધ એમણે કરી દીધું અને આંખો ખોલીને જોયું તો શેઠ દરવાજે ઊભા છે. સંત ખુશ થઈને શેઠ ધનીરામને અંદર બોલાવે છે અને કહે છે કે તારા લાવેલા અત્તરે તો બહુ મોટું કામ કરી દીધું ધનીરામ. શેઠે તો આશ્ચર્યથી હસીને સંત સામે જોયું અને કહ્યું, મહારાજ, હું કંઈ સમજ્યો નહીં. ત્યારે સંત બોલ્યા કે ધનીરામ, જ્યારે તું યમુનાના તટ પર આવ્યો હતો અને રાધે કૃષ્ણ ત્યાં હોળી રમી રહ્યા હતા, રાધાએ જેવું જ શ્રી કૃષ્ણ પર રંગ નાખવા માટે વાસણમાંથી યમુનામાંથી પાણી લીધું, પાણી ભરવાનું શરૂ કર્યું, એ સમયે તારું દીધેલું અત્તર એ વાસણમાં નાખી દીધું, જેમાંથી રાધાજી કૃષ્ણ પર રંગ નાખવા માટે પાણી ભરવા જઈ રહ્યા હતા. જે તે અત્તર આપ્યું હતું ને, એ મેં પાણીમાં નાખ્યું અને એ પાણી રાધાજી એક વાસણમાં ભર્યું અને એ વાસણના પાત્રમાંથી રાધાજી શ્રી કૃષ્ણ ઉપર રંગ નાખવા જઈ રહ્યા હતા અને રાધાજીએ રંગ સાથે અત્તર પણ પિચકારીમાં ભરી લીધું અને શ્રી કૃષ્ણ પર પિચકારી નાખી અને શ્રી કૃષ્ણનું શરીર અત્તરથી સુગંધથી મહેકી ઉઠ્યું. તારું લાવેલું અત્તર તો રાધા કૃષ્ણની હોળીને વધારે રંગીલી બનાવી દીધી ધનીરામ. કૃષ્ણ તો ખુશીથી નાચી ઉઠ્યા અને એમની ખુશ્બુદાર હોળી તો યાદગાર બની ગઈ. આ કારણથી મારા પર ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિ થઈ. ધનીરામની આંખો તો ચાર થઈ ગઈ, આશ્ચર્યથી મોટી થઈ ગઈ અને એમને તો સંતની કોઈ વાત સમજાતી ન હતી. સંતે એમના ચહેરા પરનો ભાવ વાંચી લીધો એટલે સંત બોલ્યા કે ધનીરામ, તને મારી વાતનો વિશ્વાસ નથી થઈ રહ્યો ને, તો તું જા મથુરામાં જઈને રાધા કૃષ્ણના જેટલા પણ મંદિર છે તેના દર્શન કર અને પછી આવીને મને મળ. ધનીરામ સંતની વાત માને છે. બધા જ મંદિરમાં ગયા અને જે પણ મંદિરમાં ધનીરામ જતા હતા ત્યાં કૃષ્ણ ભગવાનની મૂર્તિમાંથી અંતરની સુગંધ આવતી હતી અને તેને મહેસૂસ થતી હતી. તે ધનીરામ તો ભાવ વિભોર થઈ ગયો અને પછી દોડતા દોડતા સંતની કુટિયામાં આવીને તેના પગમાં પડી ગયો. ભાવુક થવાના કારણે તેની આંખોમાંથી આંસુઓ નીકળવા લાગ્યા. સંત બોલ્યા ભલે શરીરથી આપણા જેવા શરીરવાળા દેખાય ભગવાન, સંત ભલે શરીરથી આપણા જેવા શરીરવાળા દેખાય છે, પણ તેનું સ્થાન આપણા કરતાં ઊંચું હોય છે. ઈશ્વર ભક્તિમાં લીન રહેવાના કારણે તેમને બધી જ જગ્યાએ ભગવાનના દર્શન થાય છે. તો મિત્રો, આ હતી રાધા કૃષ્ણની હોળીની સાચી ઘટના. તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.